સમા વિસ્તારમાં આવેલ જીઆઇપીસીએલ સર્કલ પાસે એક મોટો ભૂવો જોવા મળ્યો હતો. હજી વરસાદની શરૂઆત તો થઈ નથી ત્યાં Vadodara શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો જોવા મળી રહ્યો છે. આવા ભૂવાના કારણે લોકોમાં અકસ્માતની ભીતિ રહે છે. ક્યાંક ભૂવામાં પડી ન જવાય તે માટે સામાજિક કાર્યકરે કોર્પોરેશન તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા.
ભ્રષ્ટાચારના ભુવા Vadodara શહેરમાં પડી રહ્યા છે. આ બાપુ આમ ઊભું કરી દે, આ બાજુ અલગ નહીં લાગે. આ શિવની નગરી Vadodara અને શિવની નગરીની અંદર ભુવામાં પાણી જઈ રહ્યું છે. હા, આમ જ નીકળી જાય. Vadodara શહેરમાં આવેલ જે સમા ખાતે જીએસઆઈપીસી સર્કલ છે, સર્કલ પાસે જે કહેવાય છે કે ગત રોજના રાત્રિના સમયે જે ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે, ત્યારે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે Vadodara શહેરના અધિકારીઓ સાથે સાથે Vadodara શહેરના જવાબદાર વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે ઘોર નિંદ્રામાં હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. કારણ કે આ સર્કલ પર પુષ્કળ પ્રમાણમાં ભારદારી વાહનો સાથે સાથે અનેક ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ ભ્રષ્ટાચારના ભૂવાની અંદર જો કદાચ કોઈકને પડવાથી જાનહાની થાય અથવા તો કોઈનું મૃત્યુ નીપજે તો તેનો જવાબદાર કોણ? એટલે કહેવાનો મતલબ કે Vadodara શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં રાજા બાબુ જે મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે વિસ્તારોમાં ફરતા હોય છે અને તેઓના ચપ્પલ ચોરતા હોય છે, ત્યારે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આ જે જે જગ્યા ઉપર ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા છે, ઉત્તર ઝોન વિસ્તારની અંદર સૌથી વધુમાં વધુ ભૂવા પડતા હોય ત્યારે આ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને Vadodara શહેરમાં એક દાખલો બેસે એ રીતની કામગીરી કરવી જોઈએ. સાથે સાથે Vadodara શહેરમાં જેટલા પણ ભૂવા પડ્યા છે ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી ફરીવાર અપીલ કરું છું કે Gujarat ના મુખ્યમંત્રી સાહેબ જે ભૂપેન્દ્ર પટેલ સાહેબ છે તેઓ દ્વારા Vadodara શહેરને ભ્રષ્ટાચારના ભૂવાનો એવોર્ડ આપવો જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે, લાગણી છે. સાથે સાથે આ જે ભૂવો પડ્યો છે એનું વહેલામાં વહેલી તકે નિરીક્ષણ કરવામાં આવે અને આનું પુરાણ કરવામાં આવે તેવી અમારી માંગ છે.